ગાંધીનગર અને અમદાવાદમાં ઉત્તરાયણ પર્વની રંગીન ઉજવણી, મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ નગરજનો સાથે ઉત્તરાયણ પર્વમાં જોડાયા. ઉમંગ અને ઉલ્લાસ ઉત્તરાયણ પર્વના પાવન અવસરે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ગાંધીનગરના સેન્ટ્રલ વિસ્ટા ખાતે સહાય ફાઉન્ડેશન દ્વારા આયોજિત ગાંધીનગર પતંગ ઉત્સવ બે હજાર છવ્વીસનો ભવ્ય અને શાનદાર પ્રારંભ કરાવ્યો હતો. પ્રસંગે મુખ્યમંત્રી નગરજનો સાથે પતંગ ઉડ્ડયનમાં આનંદમાં સહભાગી બન્યા. તેમણે ઉત્તરાયણ પર્વની હાર્દિક શુભેચ્છાઓ પાઠવી પરંપરાગત રીતે મમરાના લાડુ, ચીકીનું વિતરણ કરી ઉત્સવની ખુશી બમણી કરી હતી. સેન્ટ્રલ વિસ્ટા વિસ્તારમાં રંગબેરંગી પતંગો અને ઉત્સાહભર્યા માહોલ વચ્ચે પતંગ ઉત્સવને વિશેષ આકર્ષણ મળ્યું. ઉત્તરાયણના પાવન દિવસે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે અમદાવાદ શહેરના દરિયાપુર વિસ્તારના વાડી ગામ ખાતે પણ સ્થાનિક રહીશો સાથે ઉત્તરાયણ પર્વની ઉજવણી કરી. મુખ્યમંત્રીએ પોતાની વચ્ચે જોઈ નાગરિકોમાં ઉત્સાહનો માહોલ સર્જાયો અને હર્ષનાદ સાથે તેમનું નગરજનો સાથે સીધો સંપર્ક સાધી લોકોત્સવમાં જોડાવાથી મુખ્યમંત્રીએ પરંપરા, સંસ્કૃતિ અને સામૂહિક આનંદનો સંદેશ આપ્યો હતો. ઉત્તરાયણ પર્વની આ ઉજવણીએ ગાંધીનગરથી અમદાવાદ સુધી ઉત્સાહ, એકતા અને આનંદની રંગોળી પાથરી હતી. અહેવાલ ખાટ અશોકસિંહ, ખબર banaskantha ન્યૂઝ, ગાંધીનગર.